હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું વઘારેલી ખીચડી. તો એના માટે આ ખીચડી છે જે બપોરે બનાવીને લીધી છે આપણે. ડુંગળી છે આપણે ચારથી પાંચ આપણે મોટી ડુંગળીને કાપીને લીધી છે. ધાણા ભાજી છે છ થી સાત, મીઠા લીમડાના પાન છે, ધાણા જીરું પાવડર છે, લાલ મરચું પાવડર છે, હિંગ છે, હળદર છે ને રાઈ જોશે, તેલ જોશે આપણે. તો આપણે આ ખીચડી વધેલી હોય તો આપણે એકદમ સરસ આને વઘારી શકીએ છીએ. જો તમારે સવારે નાસ્તામાં બનાવવી હોય તો આપણે રાતની વધેલી હોય એ પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ. તો આપણે હવે વઘાર કરશું. તો આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. એકદમ સરસ તેલને આપણે ગરમ થવા દેશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે આ રાઈ નાખશું એક ચમચી જેટલી. રાઈને થોડીક આપણે ફૂટવા દેશું. રાઈ ફૂટે એટલે આપણે એમાં હિંગ એડ કરશું અડધી ચમચી, મીઠા લીમડાના પાન એડ કરશું અને આ ડુંગળી એડ કરી દેશું એમાં. ડુંગળી આપણે આમાં વધારે લેવાની છે, એકદમ સરસ ટેસ્ટ આવે છે વધારે ડુંગળી નાખવાથી. આપણે મિક્સ કરીને હવે આપણે આમાં મીઠું એડ કરશું. આપણે ડુંગળીના ભાગનું જ આપણે થોડુંક એવું મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. ખીચડી બાફવામાં આપણે મીઠું ઉમેરેલું છે એટલે આપણે આમાં સ્વાદ પ્રમાણે જ એડ કરવાનું છે. હવે આપણે આ ડુંગળીને એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે આને હલાવતા જઈને પકાવી લેશું. તો આપણી ડુંગળી એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે એમાં હળદર એડ કરી દઈશું. આપણે અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર, જેટલું તીખું ખાતા હોય એટલું આપણે આમાં એડ કરવાનું. એક બે મિનિટ માટે મસાલાને તેલમાં પકાવી લેશું. મસાલા બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી છાંટશું આ રીતે. હવે આપણે એમાં ખીચડી એડ કરી દેશું ને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે ખીચડી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરી દેશું, એને પણ મિક્સ કરી લેશું ખીચડીમાં. આપણે આને બે મિનિટ માટે પાકવા દેશું થોડીક. બે મિનિટ એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને ગરમા ગરમ સર્વ કરી લેશું. એકદમ ટેસ્ટી એવી ખીચડી આપણી તૈયાર છે. બહુ ટેસ્ટી લાગે છે આ.
થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી મસાલા ખીચડી વઘારેલી. એકવાર જરૂર ટ્રાય કરજો આ રીતે, બહુ જ મજા આવશે બધાયને. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.